તમને fatty liver ડાયગ્નોઝ થઈ ગયું છે તો તમે આજથી જ એને એક્શન લઈ શકો છો. આ બીમારી રીવર્સ થઈ શકે છે. fatty liver અલ્કોહોલિક લોકોને થાય છે, બટ આજના સમયમાં નોન આલ્કોહોલિક લોકોને વધારે થઈ રહ્યું છે. ફેટી લીવરના અર્લી કોમન સાઇન હોય છે. તમે જેટલી જલ્દી એને ઓળખી લેશો એટલી જલ્દી તમે એને રિવર્સ કરી શકો છો. સૌથી પહેલા fatty liver છે શું અને થાય છે કે આ આપણી અનહેલ્ધી લાઈફસ્ટાઈલ સાથે જોડેલું હોય છે. બહારનું ફેટ તો આપણને જોવાઈ જાય છે, પણ અંદર બી ફેટ જમા હોય છે. ઘણા લોકો તો બહારથી પાતળા દેખાય છે, બટ ઇન્ટરનલી એમના ઓર્ગન્સના આસપાસ ફેટ જમેલું હોય. ફેટ જમા હોવાથી તમારું liver પ્રોપર ફંક્શન કરતું જ નથી. લીવરનું કામ છે આપણી બોડીની અંદર જે અનવોન્ટેડ ટોક્સિન છે એને નીકાળવું, જેથી શરાબ પીવું તમારા લીવરને જોર લાગે છે ટોક્સિન નીકાળવા માટે. fatty liver માટે તમે પાંચ કોમન સાઇન તો ઓળખી શકો. નંબર વન, સ્વેલિંગ તમારા રિબ કેસની પાસે. નંબર ટુ, હંમેશા થાકેલું અને ટાયર્ડ ફીલ કરો. નંબર થ્રી, તમારા શોલ્ડરમાં પેઇન થવા લાગુ. નંબર ફોર, ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ થવું, બ્લોટિંગ, ગેસી થવું, વધારે વધારે ડકારા આવે. પાંચમું, તમારે કોન્સન્ટ્રેટ કરવું બહુ હાર્ડ થઈ જાય. જો તમે fatty liver રીવર્સ કરવા માંગતા હો તો હું તમારી હેલ્પ કરી શકું છું. મારા બાયો પર જઈને મને કોન્ટેક્ટ.